દેશભરના માનસિક વિકલાંગો માટે ઘરનું બીજું સરનામું એટલે સરહદી કચ્છના માનવ સેવાની સુવાસ ફેલાવતો રામદેવ સેવા આશ્રમ. ભુજ ખાતે કાર્યરત માનવ સેવાની મિસાલ સમાન આ સંસ્થાએ અત્યાર સુધી દેશભરમાંથી રખડતા ભટકતા કચ્છ આવી ચૂકેલા એક હજાર આઠસો ને એકાવન માનસિક દિવ્યાંગોને ઘર સુધી પહોંચાડ્યા છે. માનવજ્યોત સંસ્થા સંચાલિત રામદેવ સેવા આશ્રમ પરિવારના દીકરા દીકરીની જેમ દેશભરના સિત્તેર માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોની સારવાર કરી રહ્યું છે. સરકારી માનસિક આરોગ્યની હોસ્પિટલ દ્વારા રામદેવ આશ્રમમાં અપાતી સારવાર તથા આશ્રમની હૂંફ થકી અનેક મનોરોગીઓને મળ્યું નવજીવન. ઓગણીસો એંસીમાં ભુજ શહેરમાં રખડતા ભટકતા નિરાધાર માનસિક વિકલાંગો માટે મમતામયી મા બની શ્રી સ્વર્ગસ્થ મણિબેન પ્રાગજી માહેશ્વરીએ ભુજના દરબારગઢ ચોકથી પ્રારંભ કરેલી સેવાની જ્યોત તેમના પુત્ર તથા અન્ય મિત્રોએ માનવજ્યોત સંસ્થાના માધ્યમથી આજે વધુ પ્રજ્વલિત કરી છે. શરૂઆતમાં શહેરમાં ફરી ફરીને માનસિક વિકલાંગોને ભોજન, કપડાં, દવા સહિતની સેવા આપતી માનવજ્યોત સંસ્થા આજે માનસિક દિવ્યાંગો માટે ભુજથી નજીક પાલારા ખાતે રામદેવ સેવા આશ્રમ ઊભો કરીને કાયમી વિસામો બની ગઈ છે. સરહદી કચ્છમાં સરકારી માનસિક આરોગ્ય હોસ્પિટલના સારવારના સહયોગ સાથે માનવ સેવાની સુવાસ ફેલાવતો રામદેવ આશ્રમ આજે સમગ્ર ભારતના માનસિક વિકલાંગોનું બીજું સરનામું બની ગયો છે. માનવ સેવાના આ અનેક કાર્ય કરતી આ સંસ્થાનું મુખ્ય કાર્ય માનસિક વિકલાંગોની સારવાર કરીને તેને સમાજના મુખ્ય પ્રવાહમાં ભેળવવાનું, જેનું કોઈ નથી તેને આશરો આપી તેમના રહેલા કૌશલ્યને ખીલવી તેને સક્ષમ બનાવવાનું છે. આ કાર્યમાં ગુજરાત સરકાર તથા દાતાઓની મદદ મળી રહી છે. સંસ્થાના પાયાના પથ્થર સમાન રમેશભાઈ માહેશ્વરી, સુરેશભાઈ માહેશ્વરી તથા સાથી મિત્રો પૃથ્વીરાજસિંહ જાડેજા, મુરજીભાઈ ઠક્કર તથા પ્રબોધ મુનવરે વાવેલું આ સેવાનું બીજ આજે વટવૃક્ષ બની ચૂક્યું છે. માનવજ્યોત સંસ્થાએ ગુજરાતની માનસિક દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થાઓ, આશ્રમો, સેવા આશ્રમો સાથે પણ સંકલન કર્યું છે, જેથી વિવિધ સંસ્થાઓમાંથી આવા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને ભુજ સુધી લઈ આવી તેમના ઘર પરિવાર શોધી અપાયા છે. ગુજરાતના વિવિધ આશ્રમોના ચારસોથી વધુ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને ભુજની આ સંસ્થાએ ઘર સુધી પહોંચાડ્યા છે. વર્તમાન સમયમાં પાયાના પથ્થર સમાન કાર્યકરો સાથે આનંદરાય સોની, સહદેવસિંહ જાડેજા, દીપેશ શાહ, શંભુભાઈ જોશી, રફીક બાવા, કનૈયાલાલ અબોટી, નીતિન ઠક્કર, ભૂપેન્દ્ર બાબરિયા, મનસુખભાઈ નાગડા, મુરજીભાઈ ઠક્કર, ભરત સોની, ગોવિંદભાઈ પાટીદાર, કરસનભાઈ ભાનુશાલી, નરસિંહભાઈ પટેલ સહિતના સેવાભાવીઓ માનવ સેવાની સુવાસ ફેલાવી રહ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
Prabodh Munwar, Manavjyot સંસ્થા, ભુજ, કચ્છ.
ઓગણીસો અઠ્ઠાણુંથી ભુજમાં અને કચ્છમાં માનવજ્યોત સંસ્થા દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ પ્રવૃત્તિઓની શરૂઆત ભુજના ભીડગેટથી થઈ, કારણ કે જ્યારે હું ભુજમાં રહેવા આવ્યો ત્યારે ઘરે જતો ત્યારે દરરોજ બે જેટલા માનસિક દિવ્યાંગોને રાતના ભોજન કરાવું, દસ દસ પૈસાના તે જમાનામાં ગાંઠિયા મોટું પડીકું આવે એ ખવડાવી અને ઘરે જાઉં. અને મને ઘરે સપના આવે કે મારો એક આશ્રમ છે અને એમાં માનસિક દિવ્યાંગોની સારી સારવાર થઈ રહી છે. આજે ઘણા બધા વર્ષો પછી ભુજની અંદર ભુજથી છ કિલોમીટરના અંતરે પાલારામાં શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની સ્થાપના થઈ અને ત્યાં માનસિક દિવ્યાંગો માટે આશ્રમ ધામ સેવાશ્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. અત્યાર સુધીમાં આ આશ્રમ સ્થળેથી લગભગ અઢારસો ને એકાવન જેટલા માનસિક દિવ્યાંગો ઘર સુધી પહોંચ્યા છે, જેનો અમને આનંદ છે. અનેકવિધ પ્રવૃત્તિઓ માનવજ્યોત સંસ્થા દ્વારા થઈ રહી છે. ખાસ કરીને અમારી સંસ્થા માનસિક દિવ્યાંગો માટે કામ કરે છે. કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગમાં પડ્યા પાથરા રહેતા માનસિક દિવ્યાંગોને માનભેર વાહનમાં સંસ્થાના વાહનમાં બેસાડી આશ્રમ સ્થળે લઈ આવવામાં આવે છે. એમને સ્વચ્છ કરવામાં આવે, સૌપ્રથમ એના કપડાં બદલી કરવામાં આવે, બાલ કટિંગ કરવામાં આવે, ત્યાર પછી એને ત્રણ ટાઈમ ભોજનની વ્યવસ્થા અને ત્યાર પછી જરૂરત હોય એવા દર્દીઓને અમે ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર અપાવીએ છીએ, જેના કારણે તેઓ સ્વસ્થ બને છે. અને ત્યાર પછી એમનું ઘર શોધવાના પ્રયત્નો કરીએ છીએ. અમારા આશ્રમના સામાજિક કાર્યકર કે જેઓ રાત દિવસ આવા જે માનસિક દિવ્યાંગો છે એમને આશ્રમ સ્થળે એમનું કાઉન્સેલિંગ કરે છે, એમનું ઘર શોધે છે અને દરેક રાજ્યની પોલીસ આમાં અમને મદદ કરે છે. પછી એ પશ્ચિમ બંગાળ હોય, મધ્યપ્રદેશ હોય કે મહારાષ્ટ્ર હોય. આમ તો જોઈએ તો અત્યાર સુધીમાં અઢારસો ને એકાવન લોકો જે ઘરે પહોંચ્યા છે એ લગભગ ભારતના તમામ બધા રાજ્યોમાં અમે લોકોને આ આ માનસિક દિવ્યાંગોને સ્વસ્થ બનાવી અને ઘર સુધી પહોંચાડ્યા છે. આ માનસિક દિવ્યાંગો આવે એટલે થોડા દિવસ અમને પણ મુશ્કેલી કરાવે, તોફાન હોય, પછી શાંત થઈ જાય અને ત્યાર પછી અમે લોકો એમનું ઘર શોધવાના પ્રયત્નો કરીએ છીએ, જેમાં અમને સફળતા મળે છે. આ કામ અઘરું છે, છતાં પણ અત્યાર સુધીમાં અમે ઘણા બધા લોકોને ઘરે પહોંચાડ્યા, જેનો અમને આનંદ છે. ખાસ કરીને માનસિક દિવ્યાંગોની જ્યારે વાત આવી છે ત્યારે સૌ પ્રથમ મને ઘણા વર્ષ પહેલાં એક વિચાર આવ્યો કે આ લોકો માટે કંઈક કરવું જોઈએ અને એ દિશામાં અમે લોકોએ કામ શરૂ કર્યું. સૌ પ્રથમ સાયકલથી કામ કર્યું. ભુજમાં જ્યાં જ્યાં માનસિક દિવ્યાંગો બેસતા એને અમે અમારા રમેશભાઈ માહેશ્વરી, સુરેશભાઈ માહેશ્વરી, બાબુલાલભાઈ તન્ના, પૃથ્વીરાજસિંહ જાડેજા આવા બધાએ અમે સાથે મળીને પાંચ જણા દરરોજ જમાડવા જતા અને એનો આનંદ લેતા. ત્યાં શરૂઆતમાં અમે આઠ આઠ દિવસે જમાડવા જતા, પછી પંદર દિવસે કર્યું, પછી આવી રીતે અમને એમ થયું કે પંદર દિવસે મહિને દિવસે જમાડીએ તો આપણને કોઈ મહિને દિવસે જમાડે તો એમાંથી વિચાર આવ્યો કે આપણે એને રોજ જમાડવું જોઈએ. ત્યાર પછી અમે આ રોજિંદી પ્રવૃત્તિ કરી ત્યારે અમારી પાસે કોઈ વાહન નહોતું. સાયકલથી, ત્યાર પછી સ્કૂટરથી, ત્યાર પછી રિક્ષાથી અને ત્યાર પછી એક દાતાશ્રીએ અમને અમને વાહન આપ્યો અને એના દ્વારા અમે આ પ્રવૃત્તિ શરૂ કરી. આજે આ પ્રવૃત્તિ આખા કચ્છમાં પહોંચી છે. જ્યાં પણ માનસિક દિવ્યાંગ દેખાય, જે પણ ગામમાંથી માનસિક દિવ્યાંગ મળી આવે તો લોકો તરત જ અમારો સંપર્ક કરે છે. અમે એને અમારા આશ્રમે લઈ આવીએ છીએ અને ત્યાર પછી અમારે આશ્રમે પણ જે વ્યવસ્થાઓ છે, ખાસ કરીને એને ત્રણ ટાઈમ ભોજન કરાવીએ, દરરોજ નવડાવીએ, બ્રશ કરાવીએ અને એને આશ્રમ સ્થળે કેરમ રમાડીએ, યોગા કરાવીએ, ટીવીના સારા સારા કાર્યક્રમો બતાવીએ, સાંજના ક્રિકેટ અને વોલીબોલ રમાડીએ, એવી અનેક પ્રવૃત્તિઓ આ માનસિક દિવ્યાંગોને અમે કરાવી છે.
આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ પંદરથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. સમય સવારે દસ ત્રીસથી બપોરે બે વાગ્યા સુધી. માત્ર ત્રીસ હજારમાં ઓપરેશન. દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો mister Zala, mobile number seven eight seven four one eight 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 nine. સરનામું નોંધી લેશો: City Mall compound, G K General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.